चालू हो जाता है। यहाँ 10 बजे से हम लोग बैठे जाते हैं सुबह में। पहले जो भी हो सबको आप बता सकते हो कि यहाँ निःशुल्क फॉर्म भरा रहा है, आम आदमी पार्टी तरफ से एक भी रुपया लगेगा नहीं, ठीक है? एकदम निःशुल्क आपकी पास वाली जो स्कूल होगी ना वो फ्री हो जाएगी।
और प्राइवेट स्कूल में, हाँ, प्राइवेट स्कूल में पढ़ सकते हैं आपके बच्चा।
प्राइवेट
प्राइवेट स्कूल में 1 से 8 तक फ्री में पढ़ सकता है बच्चा। हाँ, कोई ऐसे है जो आपके आसपास में कोई ऐसा बच्चा है जिसको पहले तो जूनियर सीनियर पढ़ के फर्स्ट में, हाँ।
तो आपके अंदर डॉक्यूमेंट्स उसके अंदर हो।
ये 4 साल की हो गई अभी एडमिशन।
4 साल के हुई ना, वो अगर 6 साल की होगी ना उसके पहले आप डॉक्यूमेंट्स।
हाँ।
આમ આદમી પાર્ટી દ્વારા આરટીઈ ફોર્મ માટે સહાય, ગરીબ વાલીઓ માટે મફત કેમ્પ યોજાયો। ઉધના સુરતના જલારામનગર મરાઠી સ્કૂલ પાસે આમ આદમી પાર્ટી દ્વારા RTE right to education form ભરવા માટે મફત કેમ્પ યોજાયો છે। આ કેમ્પ દરરોજ સાંજે 5થી 10 વાગ્યા સુધી ચાલુ રહેશે, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓને સહાય આપવામાં આવી રહી છે। આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં RTE right to education form ભરવા માટે મફત કેમ્પ યોજવામાં આવ્યા છે। સુરતના વરાછા, કાપોદ્રા, ઉધના, કામરેજ સહિતના વિસ્તારોમાં વિવિધ કેમ્પો કાર્યરત છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ માટે કોઈ પણ ફી વગર ફોર્મ ભરવાની વ્યવસ્થા કરવામાં આવી છે। આમ આદમી પાર્ટી સુરત જિલ્લા જોઈન્ટ સેક્રેટરી મુમતાજ મુલતાનીએ જણાવ્યું કે આ સેવાભાવી કેમ્પો કેટલાક રાજકીય જૂથો દ્વારા ઉચકીને લઈ જવાયા છે, જ્યારે ખાનગીમાં એજ ફોર્મ ભરવા માટે રૂપિયા 500થી 600 લેવાતા હોય છે। આપના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાએ પણ સરકારને અરજી કરી છે આરટીઈ ફોર્મ ભરવાની મુદત લંબાવવાને આવે, કારણ કે ઘણા ગરીબ પરિવારોને આવકનો દાખલો હજુ મળ્યો નથી। આ કેમ્પ 12 માર્ચ સુધી ચાલુ રહેશે, જોકે તારીખ લંબાવવી જરૂરી છે, જેથી વધુ ગરીબ બાળકોને સારું શિક્ષણ મળી શકે। આ કેમ્પમાં મુખ્યત્વે મુકેશ પસિયાવાલા, નીતાબેન પટેલ, મુમતાઝબેન મુલતાની, અશ્વિનભાઈ પટેલ, જીવરાજભાઈ પટેલ, ભાનુબેન રબારી, વિલાસભાઈ પાટીલ, નિલેશભાઈ પાંભર અને તેમની સાથી ટીમ હાજર રહી માર્ગદર્શન આપી રહી છે।
નામ?
મારું નામ મુમતાજ મુલતાની છે, આમ આદમી પાર્ટી જિલ્લા જોઈન્ટ સેક્રેટરી.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
કાર્યક્રમની અંદર એવું છે કે 28 તારીખથી જે આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશનના જે ફોર્મ નીકળેલા છે, જેની અંદર નિઃશુલ્ક અમે લોકો આમ આદમી પાર્ટીની તમામ સમગ્ર ગુજરાતની અંદર તમામ ટીમ અમારી અલગ અલગ જગ્યા પર કેમ્પ કર્યા છે અને કેમ્પ દ્વારા વાલીઓને અહીંયાથી જે આવતા જતા નીકળતા હોય ઇન્ક્વાયરી આવે છે અને અમે લોકો ફોર્મ ભરે છે એમના, તો તદ્દન ફ્રી શુલ્ક છે, એની અંદર કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નથી.
એવું કેટલા કેટલા વિસ્તારમાં તમે આ તમારી અભિયાન રાખો છો?
હાલમાં તો અમારું અભિયાન સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, પણ સુરતની અંદર કાપોદ્રા છે, હીરાબાગ છે, વરાછાની અંદર છે, કામરેજની અંદર છે, પછી આ ઉધના વોર્ડ નંબર 24ની અંદર હાલમાં અમે લોકો જલારામ સોસાયટીની અંદર છે, અમારા વોર્ડ નંબર 21ની અંદર છે. એટલે અલગ અલગ બધા વિસ્તારોની અંદર અમે લોકો જે આ કેમ્પ કર્યો છે એની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમુક જગ્યાએ તો અમારા કેમ્પ જે મ્યુનિસિપાલિટીવાળા આવેલા હતા અને ઉચકીને લઈ પણ ગયા છે. જ્યારે કે અમે લોકો એક સેવા કરવા માટે બેઠા, બહાર આના 500 રૂપિયા, 600 રૂપિયા ચાલે છે ખાલી ફોર્મ ભરવાના, અને અહીંયા અમે લોકો જો લોકોને અમે લોકો એવી ગરીબ પ્રજાને અમે લોકો જો ફ્રીની અંદર ભરીને એ લોકોને એક હેલ્પફુલ થઈએ છીએ, તો પણ એ લોકોની જોવાતું નથી. અમારે કેમ્પ ઉચકીને લઈ જવામાં આવ્યા છે.
વાલીઓને શું કહેવા માંગો છો?
વાલીઓને એ કહેવા માંગીએ છીએ કે રાઇટ ટુ એજ્યુકેશન એ બચ્ચાઓનો હક હોય છે. સંવિધાનની અંદર સેક્શન 21 એની અંદર જે રાઇટ ટુ એજ્યુકેશનનો હક આપવામાં આવેલો છે, એનો ટાઈમ ખૂબ જ ઓછો આપવામાં આવ્યો છે. અમારા વિપુલભાઈ સુહાગિયા, અમારા કોર્પોરેટરશ્રીએ કાલે આવેદનપત્રમાં રજૂઆત પણ કરી કે આની ડેટ લંબાવવામાં આવી, કેમ કે અમુક એવા વાલીઓ છે જેમના આવકના દાખલા બનાવવા આપ્યા છે પણ હજુ સુધી આવ્યા નથી, અને જો ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ ના હોય તો આની અંદર ફોર્મ ઉપર જ નથી જતા. એ માટે અમે લોકો એક નિવેદન પણ કરીએ છીએ કે આની ડેટ જો લંબાવવામાં આવે તો હજુ પણ એવા કેટલા ગરીબ પરિવાર છે જેના દ્વારા જે બાળકો છે એ સારી સુવિધા લઈ શકે અને નિઃશુલ્ક પહેલા ધોરણથી લઈને 8 ધોરણ સુધી ભણી શકે, એવું અમારું ઇન્ટેન્શન છે.
કેટલા દિવસ તમારો કેમ્પ ચાલવાનો છે?
અમારો 28 તારીખથી કન્ટિન્યુ છે અને કાલે તો 12 તારીખ છેલ્લી છે, પણ સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આની ડેટ લંબાવવામાં આવે. અને હજુ પણ અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે આની જો ડેટ લંબાય ને તો એવા કેટલાક પરિવારો જે છે, બેરોજગાર પરિવારો છે, જે પ્રાઇવેટ શાળામાં પોતાના બચ્ચાને સારું શિક્ષણ નથી આપી શકતા, તો આરટીઈ દ્વારા સારું શિક્ષણ મેળવી શકે છે.
કેટલા વાલીઓ તમારી મુલાકાત લીધી છે?
અમારા કમસે કમ આજની ડેટની અંદર તો 30થી 40 વાલીઓએ મુલાકાત લીધી છે, ફોર્મ ભર્યા પણ છે અમે લોકોએ. અને કેટલાક વાલીઓ એવા છે જેમના આધાર કાર્ડની અંદર જે વાલીઓની અંદર આવકના દાખલા જે બનાવવા માટે આપેલા છે પણ હજુ હાલ આવ્યા નથી. એ લોકો કરગરતા હતા કે તમે થોડીક ડેટ વધારો, પણ અમારા હાથમાં નથી કે અમે ડેટ વધારી શકીએ. પણ આની અંદર જો ડેટ વધે તો અમે લોકો હજુ સારું, અમે લોકો અહીંયા અમારી આખી ટીમ લાગી છે ગુજરાતની અંદર.